દિલમાં પ્રેમ અને હોઠો પર કડવા વેણ હોય છે, પણ દુઃખમાં સાથ આપે એ ભાઈ અણમોલ હોય છે. હે ભગવાન, મને કંઈ આપે કે ના આપે, પણ મારા ભાઈને દુનિયાની બધી જ ખુશી આપજે. ભાઈ એટલે પિતા તુલ્ય પડછાયો, ભાઈ એટલે સાક્ષાત શ્રી કૃષ્ણ. આ વાત છે મૂળ કચ્છ અને હાલ બરોડા રહેતા પટેલ પરિવારના બે ભાઈઓ વચ્ચેની પ્રેમની વાત છે. જીવનમાં પડેલ મુશ્કેલીઓ સામે ઝઝૂમતા બે ભાઈઓની વાત છે. વાત છે જુનાગઢના લીમધરા ગામે એક શ્રદ્ધા અને વિશ્વાસ સાથે પરિવારથી દૂર એક વગડામાં આવેલ આશ્રમમાં રહીને મોટા ભાઈને ફરીથી ચાલતો કરવા માટેની નાના ભાઈએ એક જે બીડું ઝડપ્યું છે, આ બીડાની એક વાત છે. શું સંકલ્પ કર્યો છે, કઈ રીતની વાત છે, હઠ છે ભાઈનો કે ગમે તેમ કરીને ચાલતો કરવો છે મારા મોટા ભાઈને. આવો જાણીએ આ શું વાત છે. અને હા, અમારો વિડીયો અંત સુધી ખાસ જોશો અને આ લિંક તમારા મિત્રો તેમજ મોટા ભાઈને, નાના ભાઈને પણ મોકલી આપશો. ખાસ આ લિંક શેર કરવાનું ભૂલશો નહીં.
મોટો ભાઈ મારે બાપ સમાન છે ને હું ભાઈ માટે કાંઈ પણ કરી શકું છું. એની સેવામાં જ રહેવાનું. ભાઈ પ્રત્યે મારા માટે બાપ સમાન છે, મારો ભાઈ છે મોટો, અને જે છે એના પર છે. મોટો ભાઈ છે તો બધું છે આપણી માટે. ચાલતો થઈ જાય તો સારું કહેવાય, સારી વાત છે. ભલે બેઠો હોય તોય કાંઈ વાંધો નહીં. રામદાસ બાપુ છે રામદાસ આશ્રમમાં, એમનાથી આ બધું થયું છે. ભગવાન છે. આજ સુધીમાં 15 થી 18 લાખ રૂપિયા વાપરી નાખ્યા આમ આની પાછળ છે, મોટા ભાઈ પાછળ. તો એટલો ફરક નતો પડ્યો. અહીંયા કને ફ્રી ઓફ કોસ્ટમાં ફરક, અહીંયા કને મતલબ 2 મહિનામાં ફરક પડી ગયો, 50% ફરક પડ્યો, ચાલતા થઈ ગયા. ને હું મારા ભાઈ માટે આવ્યો હતો અહીંયા સાજો કરવા માટે એમને, અને આને મારે હાલ તો કરીને જ લઈ જવું છે.
ભાઈ ભાઈના પ્રેમની વાત છે. અત્યારનો કળિયુગ ચાલી રહ્યો છે. પ્રોપર્ટીઓ માટે કોર્ટમાં કેસ દાખલ થઈ રહ્યા છે. કેસ એવા કે મને મારી પ્રોપર્ટીમાંથી એટલો ભાગ જોઈએ છે. ભાઈઓ ભાઈઓ લડી રહ્યા છે, લડી રહ્યા છે, એકબીજાના મર્ડરો પણ કરી રહ્યા છે, ખૂન ખરાબા પણ થતા હોય છે. પણ આજે હું તમને એક એવો કિસ્સો બતાવું છું કે જે ભાઈ પોતાના ભાઈના સ્વાસ્થ્ય માટે લડી રહ્યો છે, ભગવાન સામે લડી રહ્યો છે. 2 વર્ષ, સતત 2 વર્ષ, સતત 2 વર્ષથી પેરાલિસિસથી કંટાળી અને આજે જુનાગઢના લીમધરા ગામે છે. લીમધરા ગામની અંદર એ સારવાર અર્થે છે. આપણે એમને પૂછીશું કઈ રીતની વાત છે. આપનું નામ શું છે અને કઈ રીતની વાત છે?
મારું નામ અરવિંદ છે અને મારા ભાઈને પેરેલાઇઝ થવાથી હું અહીંયા 2 વર્ષમાં જેટલો ફરક નથી પડ્યો એવો 2 મહિનામાં ફરક પડી ગયો છે.
અરવિંદભાઈ, તમારા ભાઈને કઈ રીતે પેરાલિસિસ થયો હતો?
એ દુકાને ચાલતા ચાલતા પડી ગયેલા.
અચ્છા, પછી તમે શું કર્યું, આગળ ક્યાં ટ્રીટમેન્ટ કરાવી હતી?
ત્યાં પછી ઇમરજન્સીમાં દાખલ કર્યા હોસ્પિટલમાં વડોદરા જ. પછી ત્યાં આગળ 12 દિવસ તો આઈસીયુમાં રાખ્યા. એના પછી ઘરે લાવ્યા. એ ઘરે બી મતલબ બરાબર ના થયું. એના પછી અમદાવાદની બાજુમાં બાલાસિનોર કરીને છે, ત્યાં કને પેરાલાઇઝની હોસ્પિટલમાં લઈ ગયેલા, તે ત્યાંથી થોડો ફરક પડી ગયો હતો. એના પછી લઈ આવ્યા અમે કને અહીંયા ગામડે લઈએ, કચ્છમાં લઈ આવ્યા, ઘરે લઈ અને એના પછી ત્યાં વરસ એક રહ્યા ને ચાલતા બી થઈ ગયા હતા. ને એમાં પાછું બ્રેન સ્ટ્રોક પાછું આવ્યું, તેમાં વળી પાછું હતું એવા ને એવું થઈ ગયું હતું, ચાલી જ ન શકે એવું.
તો બ્રેન સ્ટ્રોક આવ્યો તો ત્યારે તમે હાર માની લીધી હતી કે
ના, હાર નથી માની અમે.
શું વિચારો છો અત્યારે તમે?
ત્યારે મારા ભાઈને મારો નિયમ છે કે હાલ તો કરીને જ રહીશ એમ,
તમે લાવ્યા હતા ત્યારે તો એને ઉચકીને લાવ્યા હતા,
ચાલો કરવો છે. ઉચકીને લાવ્યો હતો ચા આવ્યા ત્યારે.
તો હવે પછી આગળ
હવે મતલબ અહીંયાથી ચાલીને મતલબ લઈ જાય છે એમ અહીંયાથી લાગે.
શું લાગે છે તમને? તમારા ભાઈ પ્રત્યે પ્રેમ કેવો છે, શું કહો છો?
ભાઈ પ્રત્યે મારા માટે બાપ સમાન છે, મારો ભાઈ છે મોટો, અને જે છે એના પર છે. મોટો ભાઈ છે તો બધું છે આપણી માટે.
પણ ભાઈ કદાચ કમાઈને નહીં આપી શકે તો?
તો હું પછી એને પૂરા કરીશ બધી. મોટા ભાઈનું ફેમિલી છે, એનું છે, ઘરનું છે, બધું પૂરા હું જાતે કરીશ એમ.
ભાઈને બાળકો પણ છે,
છે, બાળકો પણ છે.
શું કહે છે એમના પરિવારના તમારા બધા સભ્યો શું કહે છે?
પરિવારના તો એમ જ છે કે મતલબ ચાલતો થઈ જાય તો સારું, સારી વાત છે. ભલે બેઠો હોય તોય કાંઈ વાંધો નથી.
2 વર્ષમાં નથી થયું તો 2 મહિનામાં આવું ફેરફાર લાગે છે તો શું લાગે છે તમને?
2 મહિનામાં ફેર પડ્યો હોય એ પ્રમાણે મને લાગે 2 મહિનામાં ચાલતો બી થઈ જશે.
આ બધું કારણ શું? આની પાછળ કયું કારણ કામ કરી રહ્યું છે? કોણ કરે છે આ બધું?
આ તો બધો રામદાસ બાપુ છે, રામદાસ આશ્રમમાં, એમનાથી આ બધું થયું છે. સારું, બાપુ મારી માટે ભગવાન છે.
બાપુ તમારા માટે શું? અહીંયા કોઈ ચાર્જ લેવામાં આવે છે કે?
કોઈ ચાર્જ લેવામાં નથી આવતો, બધું ફ્રી ઓફ કોસ્ટ છે. રહેવા માટે રૂમ છે.
આઈસીયુમાં તો જાઓ છો તો ત્યાં તો 10-10 હજાર રૂપિયા લેતા હોય છે, તો અહીંયા?
ત્યાં તો સાહેબ 50-50 હજાર રૂપિયા આપેલા દિવસ દિવસના. ત્યાં કને મેં આજ સુધીમાં 15થી 18 લાખ રૂપિયા વાપરી નાખ્યા આમ આમ આની પાછળ છે, મોટા ભાઈ પાછળ. તો એટલો ફરક નતો પડ્યો. અહીંયા કને ફ્રી ઓફ કોસ્ટનો ફરક, અહીંયા કને મતલબ 2 મહિનામાં ફરક પડી ગયો, 50% ફરક પડ્યો, ચાલતા થઈ ગયા.
મિત્રો, આ હતા જગદીશભાઈના ભાઈ અરવિંદભાઈ, જે જગદીશભાઈને ઊભા કરવા માટે અને ચાલતા કરવા માટે લડી રહ્યા છે, ઝઝૂમી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી પેરાલિસિસથી હેરાન હતા, અત્યારે એમને સારું થઈ ગયું છે એવું કહે છે. છેલ્લા 2 મહિનાથી એ ધીમે ધીમે એમાં રિક્વાયરમેન્ટ આવી રહી છે, ઊભા થઈ અને ચાલી શકે છે. મહત્વનું એ છે કે ભાઈ ભાઈ વચ્ચે અત્યારે કોર્ટ કચેરીના કેસો ચાલી રહ્યા છે, લડી રહ્યા છે, મર્ડરો કરી રહ્યા છે, ત્યારે આવા પણ ભાઈ હોય છે કે જે પોતાના ભાઈને એક વખત ઊભો થવા માટે લડે છે અને ઈશ્વરની સામે પણ બથ ભરીને એવું કહે છે કે નહીં ભગવાન, તું મારા ભાઈને ઊભો કરી દે, એક આસ્થા રાખીને બેઠા છે. આવો પણ એક કિસ્સો છે. અને સામે લીમધરા ગામના જે મહંત છે એમના દ્વારા પણ એમની પૂરતી કાળજી લેવામાં આવી રહી છે. પોતે એના આશ્રમમાં રહેવા માટેની અને જે કંઈ પણ જગ્યાઓ છે એ વિનામૂલ્યે આપી રહ્યા છે અને જમવાની પણ પૂરી વ્યવસ્થા છે. આ જ રીતની વાતો સાથે ફરી મળતા રહેશું. મને ત્યાં સુધી રજા આપશો. Sagar Nirmal, GVV media, Junagadh.